ભારતીય કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનું પોરબંદર નજીક અરબ સાગરમાં ઈમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું છે.
ગુજરાતમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા ભારતીય કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી રહી છે. ત્યારે આ દરમિયાન ગુજરાતમાં પૂર સંબંધિત રાહત અને બચાવ કામગીરી કરતું ભારતીય કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટરનું અરબી સમુદ્રમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું છે. આ ઘટનામાં કોસ્ટગાર્ડના 3 જવાન લાપતા થયા છે, જ્યારે એકનો બચાવ થયો છે. આ મામલે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ટ્વિટર પ્લેટફોર્મ ઉપર ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું છે કે 2 સપ્ટેમ્બર 2024ના રોજ ભારતીય કોસ્ટગાર્ડનું ALH helicopter રાત્રે 11 કલાકે ગુજરાતના પોરબંદર નજીક મોટર ટેન્કર હરી લીલામાંથી ઘાયલ ક્રૂ મેમ્બરને બહાર નીકાળવા માટે મોકલવામાં આવ્યું હતું. આ દરમિયાન હેલિકોપ્ટરને ઇમરજન્સી હાર્ડ લેન્ડિંગ કરવું પડ્યું અને તે દરિયામાં ખાબક્યું હતું, જેમાં એક ક્રૂ મેમ્બરનો બચાવ થયો છે, જ્યારે બાકીના 3 ક્રૂ મેમ્બરની શોધ ચાલુ છે. આઈસીજીએ બચાવ પ્રયાસો માટે 4 જહાજો અને 2 એરક્રાફ્ટ તૈનાત કર્યા છે. ભારતીય કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનું પોરબંદર નજીક અરબ સાગરમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું છે. આ હેલિકોપ્ટર ગુજરાતમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્ય કરી રહ્યું હતું. આ હેલિકોપ્ટરમાં 2 પાયલટ અને 2 ડ્રાઈવર સવાર હતા. ત્યારે અરબી સમુદ્રમાં કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ માટે ગયેલું હેલિકોપ્ટર ક્રેશ થતા એક ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવ્યા છે અને બાકીના 3 સદસ્યો ગુમ છે. આ મામલે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ટ્વિટર પ્લેટફોર્મ ઉપર ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી હતી.